નમસ્કાર મિત્રો, તારીખ છે 14 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં અથડાતા ભાવ, સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 500 આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળીમાં આવકો વધશે તો જ બજારમાં ઘટાડો આવશે, નહીંતર તો ભાવ એવરેજ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે સ્ટેબલ થઈ છે. નવી આવકો વધારો થશે તો બજારમાં ઘટાડાની ચાલ પણ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જે લેવાલી મર્યાદિત છે અને સફેદની આવકો 15 દિવસમાં એટલે કે ફેબ્રુઆરીના અંતમાં આવકો ફરી વધે તેવી ધારણાઓ છે અને આ વર્ષે ડુંગળીનો ખૂબ જ સારો પાક થયો છે. મહુવામાં લાલ ડુંગળીના 50,000 કટ્ટાના વેપારો જોવા મળ્યા હતા અને 20 કિલોએ ડુંગળીના ભાવ 150થી લઈને 503 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી.